જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓખાહરણ ચૈત્ર મહિનામાં સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. ચૈત્ર મહિનામાં તમે ગમે તે દિવસે સાંભળી શકો છો. ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું. તાવે ભગવાને કહ્યું હતું કે હે પ્રભુ, જે સ્ત્રી હરિવાણી બોલશે તેમને ત્યાં અમે કદી નહીં જઈએ, એમને સ્વપ્નમાં નજરે નહીં આવીએ. અને ભગવાને વરદાન આપ્યું હતું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાં જાશો તો તમારું ચિત્ત છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાને કોલ આપ્યો હતો, ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળે તેને વર્ષમાં ન જાઓ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠો. આવું કોલ આપીને તાવ કૈલાસધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થાય ત્યારે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથમાં કાંડી બાંધો, તેમજ ઘરના સભ્યના પરિવાર આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતર્યો, ટાઢિયો કે કોઈપણ રોગ થતો નથી અને કોઈપણ રોગ પાસે પણ નહીં આવે. આવું છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું મહત્ત્વ. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળીશું, જેમાં બાણાસુરને ઉત્પાદોનું દર્શન સુંદર કથા વાર્તા સાંભળવાથી જરૂર ગમશે. ચાલો સુંદર કથા સાંભળીએ. જય શ્રી ગણેશાય નમઃ. ઓખાહરણ ભાગ એક. જન્મ મેં જયે પૂછ્યું, હે વિદ્યાનોમાં પ્રિય શ્રેષ્ઠ, મેં તમારા મુખેથી વિવિધ પરાક્રમી રાજાઓના ચરિત્રો સાંભળ્યા છે. તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો. તપોધન, તે અસુર હોવા છતાં દેવાધિદેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેમાં સહવાસમાં રહેનારો ગણો સહિત ભગવાન સ્કંદે યાની કાર્તિકે પણ તેનું રક્ષણ કર્યું? જન્મેજય થોડીવાર અટકીને બોલ્યા, બળવાન બલિનો પુત્ર પોતાના સો ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેકન્ડો દિવ્યાસ ધારણ કરી સહસ્ત્ર ભુજાઓવાળો હતો. ભગવાન શંકરે તેનું રક્ષણ કર્યું હતું. એટલું જ નહીં પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યો હતો. બલિરાજાને સો પુત્ર હતા. બાણાસુર તેમાં જયશ્રેષ્ઠ પુત્ર હતો. તેથી ચોપાસ સેકન્ડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીંટળાયેલા રહેતા હતા. છતાં પણ શ્રી કૃષ્ણે બાણાસુરને યુદ્ધમાં શી રીતે પરાજિત કર્યો હતો? બાણાસુર આવેશયુક્ત કો હોય યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો?
સંત શિરોમણી વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, અપાર તેજવાળું શ્રી કૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો. એ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો. આમ છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનાર બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો. બાણાસુરને જે પ્રમાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું, હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું. બાણાસુરનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા તો પણ શ્રી કૃષ્ણે તેને પરાજિત કર્યો અને જીવતા છોડવાનું કારણ તથા દેવાધિદેવ શંકરના પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ ભયંકર યુદ્ધ થયું હતું એ સઘળું વૃત્તાંત હવે તમે સાંભળો. વેદવ્યાસજી આગળ બોલ્યા, એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને પરાક્રમી મહાપરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યો હતો. તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું હતું. ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને તેમના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ હતી. આથી બાણાસુરે તપ કરીને પોતાનું શરીર ક્ષીણ કરી નાખ્યું અને હું પોતે મોટો તપસ્વી છું એવી આત્મશ્રદ્ધા કરવા માંડી હતી. તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા હતા અને નીલકંઠે પરમ પ્રીતિને પ્રાપ્ત કરીને બાણાસુરને કહ્યું, માંગ માંગ, તું માંગ તે આપું, તારું કલ્યાણ થાવો. ત્યારે બાણાસુરે આંખો ખોલીને મહેશ્વરને કહ્યું, હે ત્રિનેત્રધારી પ્રભુ, આપ મારા તપથી ખરેખર પ્રસન્ન થયા હો અને મને વરદાન આપવા માંગતા હો તો બસ હું એટલું જ માંગુ છું કે હું માતા ઉમાદેવી પુત્ર થવા ઈચ્છું છું, બીજું કંઈ જ ન જોઈએ. આ સાંભળીને ભોળાનાથે ધીમું હાસ્ય રેલાવતા તપા તથાસ્તુ કહી દીધું અને પછી પાર્વતીજી સામે જોઈને ભોળાનાથે કહ્યું, આ બાણાસુરને તમે કાર્તિકેયજીના નાના ભાઈ તરીકે સ્વીકારો. એ આજથી તમારો પુત્ર છે, એનો તમે સ્વીકાર કરો. કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે. શોણિતપુરમાં તેમનું જે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર થશે. એ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે. વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ, તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકશે નહીં. કાર્તિકેયજી બાણાસુરને પોતાનો નાનો ભાઈ માનીને એના પર પ્રસન્ન થઈને અગ્નિ સમાન તેજસ્વી એક ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો હતો. દેવાધિદેવ શંકરના તેજથી દેવો, ગંધર્વો, યજ્ઞો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવામાં તૈયાર નહોતા થતા હતા. આમ શંકર ભગવાનની સદાય રક્ષિત હોવાથી બાણાસુર ઘમંડી બની ગયો હતો અને પોતાના અપાર બાળને કારણે છકી ગયો હતો. તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો. આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો. આટલું કહીને વેદવ્યાસજી થોડીવાર માટે અટકી ગયા. ત્યાર પછી લાંબો શ્વાસ ખેંચીને વ્યાસજી આગળ બોલ્યા. ભગવાન શંભુની સ્તુતિ વંદના કરીને બાણાસુર બોલ્યા, હે તાત, મેં તમારા આશ્રયથી મદ અને બળને અભિમાનને કારણે સાધ્ય દેવો સહિત મરુત ગણો સહિત દેવોને અનેકવાર જીત્યા છે. તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે. તેથી જ આ શહેરમાં આવી સુખેથી વસી રહ્યા છે. કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈને આરામથી રહે છે. હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી. આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું. હવે યુદ્ધ માટે મારી ભુજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીતવું વ્યર્થ થઈ ગયું છે. માટે હે શંભુ, કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં એ વિશે મને આપ જાણો જણાવો. હે પ્રભુ, મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી. માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો. બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે મહાન દાનવ, તને જે રીતે તારા વિચાર વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારે તું સાંભળ. અને દાનવ દાનવરાજ, તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે, છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર રહ્યો નહીં. એ અતિશય ખુશ ખુશાલ થઈ ગયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યો, બહુ સારું થયું કે મેં જે એક સહસ્ત્ર હસ્ત્ર ધારણ કર્યા છે તે નકામા નહીં જાય. આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેને પાંચસો અંજલિમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરીને પોતાના મહેલે જવા તૈયાર થયો. ત્યારે મહેશ્વર બોલ્યા, હે વીર મહાબાહુ, ઉઠ, ઊભો થા. તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ. વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા, આમ ત્રિનેત્રધારી શંકર ભગવાને બાણાસુરને કહ્યું. ત્યારે તેણે હર્ષથી અતિ ઉન્નત બનીને તત્કાળ ભોળાનાથે નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનાર બાણાસુર પોતાના મહેલમાં મોટા ધ્વજ ગૃહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો. પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હોશિયાર હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કુંભાંડને કહ્યું, મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને જણાવવા ઈચ્છું છું. આ સાંભળતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કુંભાંડે બાણાસુરને પૂછ્યું, હે મહાન રાજેશ્વરી, મને પ્રિય થાવ તેવા કયા સમાચાર તમે મને કહેવા માટે આટલા થનગની રહ્યા છો? તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીને કારણે ભીના થયા છે અને અતિ હર્ષથી તમે મને હમણાં જે કંઈ કહ્યું હતું તે હું સાંભળવા ઈચ્છું છું. શું તમે તમે કોઈ વરદાન મેળવ્યું છે યા તો પછી ભોળા શંભુની દયાથી કાર્તિકેયજી કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રૈલોક્યનું રાજ પ્રાપ્ત કર્યું છે યા તો રાજ્ય મેળવવાનો ભગવાન શંભુને તમને જણાવ્યું છે?
જેના ચક્રના ભયથી ત્રાસેલા દાનવો જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે શાર્ङ्ગ ધનુષ્યધારી ગદાધારી વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવા છો? શું તમારા ડરથી લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યા જવાનો છે? યા હવેથી દિતિપુત્રો વિષ્ણુના ત્રાસથી શું છૂટી જવાનો છે? યા તો હવે પછી મહાન અસુરો તમારા બાળાશ બાળાશ્રયથી પાતાળનો આશ્રય છોડીને સ્વર્ગમાં રહ્યા જશે? હે રાજન, તમારા પિતા બલિરાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈને આખરે પાતાળમાં વસ્યા છે. હવે પછી પાતાળના જળ સમૂહમાંથી બહાર નીકળીશું નીકળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છે? યા તે હે રાજન, દિવ્ય પુષ્પમાળાઓ અને વસ્ત્રોને ધારણ કરતા દિવ્યમાળા અને ચંદનલેપન યુક્ત એવા મા એવા તમારા પિતા બલિરાજાના આપણને દર્શન થવાના છે કે યા હે પ્રભુ શ્રી વિષ્ણુ મહા ભગવાનના ત્રણ પગલાં પગલાંથી આપણા જે ત્રિલોક હરાઈ ગયા છે તેને આપણે સર્વે દેવોને જીતીને પાછા લાવીશું? યા તેમને ધ્વનિ ગંભીર થતાં સ્નેહભર્યો છે અને તેમનો વેગ શંખની ગર્જના જેવો હતો તથા યુદ્ધને જે જીતનારા છે તે નારાયણ દેવને આપણે શું જીતાડવાના છે? યા તે હે રાજન, વૃષભધ્વજ શંકર તમારા પર કૃપા કરવાને શું તૈયાર થયા છે કે જેથી આપને હૃદય હર્ષાશ્રુ હર્ષાશ્રુઓથી અતિકંપી રહ્યું છે? શ્રી શંકરના પ્રસન્ન અને કાર્તિકેયના મતથી તમે આપણા સર્વની રાજ્યપતિઓ પામ્યા છો. કુંભાંડના આ વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસુરો તમ સ્ખલિત વાણીમાં બોલ્યો, હે કુંભાંડ, મેં દીર્ઘકાળ પર્યંત યુદ્ધ કોઈની સાથે કર્યું નહોતું. આથી મેં ભોળાનાથને પૂછ્યું, હે દેવ, લાંબા સમયથી કોઈની સાથે મહાભયંકર યુદ્ધ કરવાની ઘેલછા રહ્યા કરે છે તો મારા મનને સંતોષ થાય એવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે? મારું આટલું બોલવું સાંભળીને દેવાધિદેવ ભોળાશંભુ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા, હે બાણાસુર, તું અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવશે. હે દાનવ, મોર મોર પક્ષીની નિશાનવાળી તારી ધજાનો ભંગ થયાને યાની તૂટી જશે. ત્યારે હે દીની હે દિતિનંદન, તને મહાયુદ્ધ પ્રાપ્ત થશે. શંકર ભગવાનના આ વચનો સાંભળીને હું પ્રસન્ન થયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે આવ્યો છું. બાણાસુરના આવા વચનો સાંભળીને કુંભાંડે બાણાસુરને કહ્યું, હે રાજન, આ જે વચન કહ્યો છો કહો છો તે યોગ્ય નથી. કુંભાંડ બાણાસુર આ વાત કરી રહ્યા હતા ત્યારે લોકપાલ ઇન્દ્રના વજ્રની હણાઈને બાણાસુર તો ઊંચો ધજા અતિ વેગથી જમીન પર તૂટી પડી. તે ધજાને પડેલી જોઈને બાણાસુર આનંદ વિભોર થઈ ગયો. તેને યુદ્ધમાં આગમનનો અણસાર આવવા માંડ્યો. પછી ધરતી પર ઇન્દ્રનું વજન વજ્ર પડવાથી ધરતી કાંપવા લાગી. ભૂમિ પરની બિલાડી અવાજ કરવા લાગી. તે અમંગળ ગર્જના કરવા લાગી. દેવેન્દ્ર ઇન્દ્ર શોણિતપુરમાં ચારે તરફ અઢળક રક્ત વરસાવવા લાગ્યો.
સૂર્યમંડળને ભેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી. દેવ નક્ષત્રમાં ઉદિત થયેલો એટલે કે કૃતિકામાં પ્રવેશેલો સૂર્ય આ નક્ષત્ર બાણાસુર જન્મનું હતું. ભરણીને બરાબર પીડવા લાગ્યો. ચૈત્રવૃણો પર સેંકડો હજારો રક્તધારાઓ અચાનક જ પડવા લાગી. તારાઓ ખરવા લાગ્યા. વળી હે રાજન, અમાસમાં પૂનમરૂપ પર્વ નહીં હોવા છતાં સહુએ સૂર્ય અને ચંદ્ર ગ્રાસ કરવા માંડ્યો હતો, એટલે કે અણધારેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવા માંડ્યું હતું. લોકસંહાર સૂચવતા તે કાળે મોટો વજ્રપાત થવા લાગ્યો. દિવસ રાત ચમકારવાળું તિરંગી પરિઘ ગોળાકાર મંડપ સંધ્યાના રોગવાળું હોઈ સૂર્ય આસપાસ તેને ઘેરવા લાગ્યું. મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્રમાં વકી ગયો. બાણાસુરના જન્મ નક્ષત્ર ભરણીનો જાતે તિરસ્કાર કરતો મંગળ જણાતો હતો. દાનવ કન્યાઓ તેની પૂજા કરતી હતી. ચૈત્યવૃક્ષ તેની અસંખ્ય શાખાઓ હતી તે એકાએક જમીન પર તૂટી પડ્યું. બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાનથી થઈ ઉઠેલો ને કંઈ પામી શક્યો નહીં. પણ બુદ્ધિશાળી કુંભાંડ અમંગળની એંધાણી તરત જ ઓળખી ચૂક્યો હતો. આથી બાણાસુરના એ બાહોશ મંત્રીએ તેને સમજાવવા માંડ્યું, હે રાજન, તમારી સમક્ષ આજે બધા ઉત્પાતો થતા દેખાય છે તે કંઈ તે શુભ સંકેતો નથી. હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે. તમારી દુષ્ટ નીતિને કારણે તમે તમારા સર્વ પ્રધાનો, સેવકો તથા અનુયાયીઓ થોડા જ સમયમાં નાશ પામીશું. ઇન્દ્રની ધજા સમાન આ દૈત્ય વૃક્ષનું પોતાના ગર્વથી જ પતન થયું. તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારું આ ઘમંડના કારણે પતન થશે. શંકર ભગવાનની કૃપા વડે તમે ત્રિલોકના વિજય મેળવ્યો છે. હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે. તેથી જ તો તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ કરવા માટે મોટી ગર્જના કરી રહ્યા છો. કુંભકના વચનો પર ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન ન આપ્યું, પણ તેનું મન તો એટલું પ્રસન્ન થયું હતું કે તેણે મદિરાપાન કરીને પોતાના હરખને વધારવા લાગ્યો. બીજી બાજુ કુંભાંડ ભાવિના અંધકારભર્યા વાદળો આવતા નિહાળીને અત્યંત ચિંતિત હતો. તે રાજમંદિર તરફ ગયો અને તત્વાર્થનો વિચાર કરવા લાગ્યો. રાજા મહાસુર પ્રમાદી, દુષ્ટ બુદ્ધિનો થયો છે. તે વિજયના ઉન્માદમાં યુદ્ધ ઈચ્છે છે, પણ મદથી છકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી. આ મહા ઉત્પાતોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી. છતાંય આ સર્વ ઉત્પાતોનું દર્શન મિથ્યા થાય તેમ છે, કેમ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરાક્રમી કાર્તિકેય સાક્ષાત બિરાજે છે. જેથી આ અમારો દોષ ઉત્પન્ન થઈને પણ કદાચ પરાજય પામે નિષ્ફળ જાય તેવી શક્યતા છે, છતાં દાનવોનો નાશ થાય જ નહીં. આ રાજાના દુરાત્માપણાથી દોષિત થતો દોષિત તો થશે જ. ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવો તથા દાનવોનો દાનવોના પણ સર્જક છે. તેમણે તથા કાર્તિકેયજીએ અહીં શોણિતપુરમાં નિવાસ તો કર્યો જ છે. કાર્તિકેયજી બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથે પણ ભોળાનાથને પણ તે અતિશય પ્રિય છે. પણ બાણાસુરે ગર્વિષ્ઠપણાથી પોતાના વિનાશ માટે જ ભોળાનાથ પાસે યુદ્ધરૂપી વરદાન માંગ્યું છે અને યુદ્ધને કારણે જ બાણાસુર લાલચુ રહે છે અને તેથી અંતે તો મરવાનો જ છે. જો કવચ વિષ્ણુ ભગવાનને આગળ કરીને ઇન્દ્ર વગેરે દેવોની અહીં યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથે જ બધું બરાબર થઈ જશે, કારણ કે આ શંકર અને કાર્તિકેયજીની સામે આવીને તેમણે યુદ્ધ આપવા માટે કોણ શક્તિમાન થશે? એ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે ઈચ્છા ધરાવે છે. ગમે તેમ પણ દેવોનો દેવ ભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ મિથ્યા જ નહીં જાય. તેથી સર્વ દાનવોનો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે જ. આ તથ્યાર્થને જાણનારો કુંભાંડ ખૂબ જ ચિંતિત હતો. પછી તે મહાઅસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું. જે લોકો પુણ્યકર્મો કરનાર દેવો સાથે વિરોધ ધરાવે છે તેઓ યુદ્ધ તેઓ યુદ્ધમાં જેમ બલિરાજા બંધાયો હતો તે જ રીતે વિનાશને પામે છે. ઓખાહરણ ખંડ સમાપ્ત. ઓખાહરણને ઓખાહરણનો બીજો ભાગ સાંભળવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. મળીશું આગળના વિડીયોમાં.